પોરબંદરના ગ્રામ્ય પંથકમાં બોગસ પશુ ડોક્ટરનો રાફડો ફાટ્યો છે. આ પશુ ડોક્ટરો નેવું દિવસમાં ટ્રેનિંગ બાદ ખોટા સર્ટિફિકેટે લઈ અને ગ્રામ્ય પંથકમાં પ્રેક્ટિસ કરતા હોવાના આક્ષેપો સાથે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે.
પોરબંદરમાં ગ્રામ્ય પંથકમાં ડેરી ઉદ્યોગ મોટા પાયે રહેલ છે. પશુપાલન અને ડેરી ઉદ્યોગમાં અનેક પરિવાર પોતાના પરિવારનું નિર્વાહ કરી રહ્યા છે, પરંતુ આ પરિવારોના કિંમતી પશુધનના બીજદાન સહિતની વિવિધ પશુઓની માંદગી સમયે બોગસ પશુ ડોક્ટરોનો સહારો લેવો પડી રહ્યો છે. ગ્રામ્ય પંથકમાં અનેક બોગસ પશુ ડોક્ટરો નકલી સર્ટિફિકેટ લઈ અને પ્રેક્ટિસ કરી કિંમતી પશુઓની અનુભવ તેમજ કોઈ પણ જ્ઞાન વગર સારવાર કરી રહ્યા છે. આ સમસ્યાને લઈને આરટીઆઈ એક્ટિવિસ્ટ ભનુભાઈ ઓડેદરા દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે.
porbandar જિલ્લાની અંદર જેમ બોગસ ડોક્ટરો છે માણસના, એ એવા જ બોગસ ડોક્ટરો પશુઓના છે, જે ગામો ગામ રાફડાઓ ફાટી નીકળ્યા છે. અને આવા લોકોએ એક સામાન્ય કોર્સ, પશુ સારવારના કોર્સને નામે એ લોકો સર્જરી પણ કરે છે, બીજદાન પણ કરે છે અને પશુઓને ઇન્જેક્શન પણ આપે છે. આને લીધે પશુઓને ખોટી દવાઓથી, ઇન્ફેક્શનથી ઘણા જે પશુપાલકો છે એના કિંમતી પશુઓ મૃત્યુ પણ પામે છે. પણ ગામડાના અભણ જે લોકો છે એને એ ખ્યાલ નથી હોતો કે આ ખરેખર પશુ ડૉક્ટર છે કે નથી. એટલે આવા ગામો ગામ જે રાફડાઓ ફાટ્યા છે અને પશુઓને ખોટી ચિકિત્સા અને સારવાર કરવામાં આવે છે, એ માટે મેં મુખ્યમંત્રીશ્રીને પણ કાગળ લખે છે લખેલો છે, પશુપાલન અને ગૌ સંવર્ધન મંત્રીને પણ કાગળ લખેલો છે કે porbandar જિલ્લાની અંદર આજે નિયામક પશુપાલનના બેસે તો એની હજી સુધીમાં શું કોઈ કામગીરી કરી નથી અને ગામડામાં પણ જાતા નથી. એટલે આવા લોકોને પકડી અને તાત્કાલિક એની પોલીસ ફરિયાદો કરવી જોઈએ એવી મારી માગણી છે.
પોરબંદરના પશુપાલન વિભાગના નાયબ નિયામકની ઓફિસ પણ આવેલી છે, પરંતુ આ અધિકારીને પણ ગ્રામ્ય પંથકમાં કોઈ દિવસ ચેકિંગ કર્યું ન હોવાના પણ આરટીઆઈ એક્ટિવિસ્ટે આક્ષેપો કર્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.